કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો હવે આપણે સમઘટકતા ભણીએ છીએ, આઇસોમેરિઝમ ભણીએ છીએ. એની અંદર આપણે શૃંખલા સમઘટકતા જોઈ, સ્થાન સમઘટકતા જોઈ, ક્રિયાશીલ સમૂહ સમઘટકતા જોઈ, શૃંખલા ક્રિયા એટલે શૃંખલા ચક્રીય શૃંખલા સમઘટકતા જોઈ આપણે, અને ત્યારબાદ આપણે મેટામેરિઝમ પણ જોઈ લીધું. હવે એક ટોટોમેરિઝમ બાકી છે, એટલે કે ચલરૂપકતા. પણ એ પહેલાં એક ટોપિક આપણે ભણવાનો જે છે તે જે છે ડબલ બોન્ડ અનસેચ્યુરેશન. સમઘટકતા ભણતા હોઈએ ત્યારે સમઘટકો હોય ને એને ડીયુ સરખા હોય. હવે ડીયુ એટલે શું એ આપણે જોવાનું. નાનો આમ તો ટોપિક છે પણ મજા આવે એવો છે અને પરીક્ષા લક્ષી છે, એટલે બરાબર ધ્યાન આપજો. ચાલો દોસ્તો, તો ડબલ બોન્ડ અનસેચ્યુરેશનની આપણે વાત કરીએ તો ડબલ બોન્ડ અનસેચ્યુરેશન ડીયુ તરીકે ઓળખવામાં આવે છે. તો આવી સીધી શૃંખલા આપી છે CH3 CH2 CH double bond અને CH2. તો જેટલા પાઈબંધ હોય ને ડબલ બોન્ડ, બરાબર છે, એને ડીયુ 1 થશે. પાઈબંધની સંખ્યાને ડીયુ કહેવામાં આવે. એ સિવાય એ બીજું આવે છે પણ એ લોજિકલ તમને હમણાં મજા આવતી જશે અને ખબર પડતી જશે. આનો ડીયુ 1 છે, બરાબર છે. આની અંદર ડીયુ 1 છે, એટલે કે આની અંદર એક પાઈબંધ છે, અસંતૃપ્ત સંયોજન છે. અસંતૃપ્ત સંયોજન છે એની અંદર હજુ એક H2નો અણુ ઉમેરી શકો છો તમે, બરાબર છે. H2નો અણુ ઉમેરી શકો છો અને આને સંતૃપ્ત કરવા માટે હજી અહીંયા H2નો એક અણુ ઉમેરી શકાય. એક પાઈબંધ છે એને હજુ તમે તોડી શકો છો. સંતૃપ્ત કરવા માટે હજી એની અંદર એક H2 એટલે અહીંયા હાઇડ્રોજન એક અને અહીંયા એક હાઇડ્રોજન એડ કરી શકો છો. આનો ડીયુ 1 થશે. હવે એના પછી CH3 CH double bond CH CH double bond CH2, આનો ડીયુ જે છે અહીંયા એક પાઈબંધ છે, એક પાઈબંધ અહીંયા છે, તો આનો ડીયુ 2 થશે. એટલે કે આની અંદર બે હાઇડ્રોજનના અણુ એડ કરી શકાય. એક હાઇડ્રોજનનો અણુ અહીંયા એડ કરી શકાય, એક હાઇડ્રોજનનો અણુ અહીંયા એડ કરી શકાય, એટલે આનો ડીયુ 2 થશે. હવે આની અંદર ડીયુ કેટલો થશે? આની અંદર ટ્રિપલ બોન્ડ છે એટલે બે પાઈબંધ છે, તો આની અંદર H2ના બે અણુ ઉમેરી શકાય, બે H2 અણુ ઉમેરી શકાય છે, બરાબર છે. બે પાઈબંધ જે છે અહીંયા તમે જોઈ શકો છો, તો આનો ડીયુ જે છે આનો ડીયુ 2 થશે. ડબલ બોન્ડ અનસેચ્યુરેશન, અનસેચ્યુરેશન જે છે, અનસેચ્યુરેટેડ પદાર્થ જે છે, અનસેચ્યુરેટેડ એટલે અસંતૃપ્ત પદાર્થ જે છે એને સંતૃપ્તમાં કન્વર્ટ કરવો છે તો કેટલા પાઈબંધ તોડવા પડશે અથવા કેટલા બંધ તોડવા પડશે? સંતૃપ્ત સિવાયની પણ બીજી થોડીક એક અલગ વાત છે, એ પણ મારે કહેવી છે. પાઈબંધ 1 છે, એક ડીયુ છે, બે પાઈબંધ બે ડીયુ, બે પાઈબંધ બે ડીયુ. આમાં પાઈબંધ જ નથી. પણ જ્યારે ચક્રીય શૃંખલા હોય ત્યારે એની અંદર ડીયુ તમારે જોવો હોય તો આ ચક્રીય શૃંખલાને તોડવા માટે, આ સીધી શૃંખલા બનાવવા માટે એ તો આનો ડીયુ 1 કહી દેવાનો, બરાબર છે. આનો ડીયુ 1. હવે આને થોડુંક એક એક્સ્ટ્રા યુનિક બનાવો, આનો ડીયુ 1 જ થશે, કેમ કે એક ચક્રીય શૃંખલા છે એને તોડવી છે તમારે. પણ જોજો બરાબર, એના ડીયુની અંદર થોડુંક એક હું ચેન્જ કરી દઉં છું, આમ કરી દઉં છું.
તો આનો ડીયુ છે ને 2 થઈ જશે. કેમ કે એક તો પાયબંધ તોડવા માટેનો ડીયુ, એક ડીયુ એ થઈ ગયો, બીજો ચક્રીય શૃંખલા છે એને સીધી કરવા માટેનો ડીયુ, બરાબર છે. તો આનો ડીયુ કેટલો થશે? 2, 2 થઈ જશે. તો ડીયુ 1 ડીયુ 2, બરાબર છે. એટલે આ રીતે તમારે ડીયુ ગણતરી કરવાની છે. એટલે આવી બસ મસ્ત પ્રેક્ટિસ કરવાની છે, વ્યાખ્યા સાથે કોઈ લેવા દેવા નથી આપણે, બરાબર છે ને. ચાલો, એટલે આ તમારી પ્રેક્ટિસ, આ જે પ્રેક્ટિસ જે છે લખી નાખજો. બીજી એક મસ્ત સૂત્ર પણ આપું છું, આ સિવાય કઈ રીતે પૂછાય છે એ બહુ અગત્યનું છે. આ એક સૂત્ર છે તમને ડબલ બોન્ડ અનસેચ્યુરેશન માટેનું સૂત્ર છે, જોઈ શકો છો તમે કે ડીયુ બરાબર આ શું આપ્યું છે આટલું બધું, ચાલો આપણે જોઈએ. ડીયુ બરાબર 1/2 2 ગુણ્યા કાર્બનની સંખ્યા, 2 ગુણ્યા કાર્બનની સંખ્યા છે, બરાબર છે, પ્લસ 2 માઇનસ એમ અને પ્લસ ટી, બરાબર છે, પ્લસ 2 માઇનસ એમ અને પ્લસ ટી. હવે જોજો બરાબર, આના ડીયુ માટેનું સૂત્ર છે, જ્યાં ફરી એક વખત કહું છું કે ડબલ બોન્ડ અનસેચ્યુરેશન કેટલા છે, સંખ્યા જોયાની તો કેટલી છે, એના માટેનું સૂત્ર જે છે. બંધારણ આની પહેલા આપણે જોયું, બંધારણ આપી દીધું તો કોઈ વાંધો નથી, પણ અણુસૂત્ર આપે તો હમણાં આપણે પ્રેક્ટિસ કરવાના છે, આ સૂત્ર એપ્લાય કરશું. પહેલાં સૂત્રને સમજી લઈએ. 1/2 2 ગુણ્યા કાર્બનની, સી એટલે કાર્બનની સંખ્યા, સી એટલે જ્યાં સી બરાબર આવશે કાર્બન પરમાણુની સંખ્યા કેટલી છે, 1 છે, 2 છે, 3 છે, 4 છે, એ લખવાની થશે, બરાબર છે. જ્યાં એમ બરાબર મોનોવેલેન્ટ પરમાણુની સંખ્યા, મોનોવેલેન્ટ એટલે એક સંયોજક, એક ગમે ત્યાં એક જ જગ્યાએથી જોડાયેલા હોય તેવા પરમાણુની સંખ્યા, એક સંયોજક પરમાણુની સંખ્યા. For example hydrogen, deuterium, tritium, fluorine, chlorine, bromine, iodine, ગમે ત્યાં એક જ જગ્યાએનું કનેક્શન હોય, બે ત્રણ કનેક્શન ન હોય, એક મોનોવેલેન્ટ પરમાણુની સંખ્યા. ટી બરાબર ટ્રાયવેલેન્ટ પરમાણુની સંખ્યા. ટ્રાયવેલેન્ટ એટલે એક સાથે ત્રણ, નાઇટ્રોજનની સંયોજકતા 3 હોય છે, તમને ખબર છે, બોરોનની સંયોજકતા 3 હોય છે, એલ્યુમિનિયમની 3, ફોસ્ફરસની 3, સમૂહ 15ના તત્વો, બટાટા, આલુ, ગાજર, સોરી સમૂહ જે છે 15ના તત્વો છે, બરાબર છે, નેપાળ, પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા. પણ એની અંદર એની સંયોજકતા તો છે જ, પણ આ જે છે સમૂહ 13ના તત્વોની પણ સંયોજકતા 3 છે. આ 3 ઇલેક્ટ્રોન મેળવે છે, આ 3 ગુમાવે છે, આ 3 મેળવે છે. ટૂંકમાં સંયોજકતા 3 હોય, 3 કનેક્શન હોય એના, બરાબર. તો ટ્રાયવેલેન્ટ પરમાણુ હોય તો એને પ્લસ કરવાના, એની સંખ્યા જે છે એને ઉમેરી દેવાનો. મોનોવેલેન્ટ પરમાણુની સંખ્યા હોય એને માઇનસ કરી દેવાની છે. મોટા ભાગે હાઇડ્રોજન આવશે આપણે. ડાયવેલેન્ટને ધ્યાનમાં લેવા જ નહીં. ડાયવેલેન્ટ એટલે કોણ કોણ? ઓક્સિજન બે બાજુ જોડાયેલો હોય, સલ્ફર બે બાજુ જોડાયેલો હોય, એને પ્લસ એ નહીં કરવાના, માઇનસ એ નહીં કરવાના. ચાલો, સૂત્ર તો જોઈ લીધું, પણ એનાથી કોઈ ખબર ના પડે તમને. પણ એને એપ્લાય કરો, એપ્લિકેશન એની કરો, એને આપણે લાગુ પાડીએ પછી તમને વધારે મજા આવશે. ચાલો, આ સૂત્રનો આપણે યુઝ કરશું અને ડીયુની ગણતરી કરશું.
ચાલો, આ તમને આપી દીધું છે. C4H8 જે છે એના માટે ડીયુ કેટલો થશે? C4H8 આપેલું છે, બરાબર છે. તો આપણે ડીયુનું સૂત્ર મૂકીએ. ચાલો, અને આ સીધું બંધારણ આપી દીધું હોત તો આપણે પાઈબંધ દેખાતા હોય કે આટલા પાઈબંધ આમાં છે, બરાબર, તો આટલો ડીયુ હશે. પણ આમાં બંધારણ જ નથી આપ્યું તો આ સૂત્ર લગાડવું પડે. આની પહેલા બંધારણ આપેલું જ હતું તો પાઈબંધ ગણી લેવાના છે અને સીધું કહી દેવાનું આટલો ડીયુ છે. પણ બંધારણ આપ્યું જ ન હોય દોસ્તો તો શું કરવાનું? તો આપણે સૂત્ર લગાડવાનું. આપણું સૂત્ર છે જૂનું ને જાણીતું, DU is equal to 1/2 બે ગુણ્યા કાર્બનની સંખ્યા પ્લસ બે પ્લસ બે માઇનસ એમ પ્લસ ટી, આટલું થઈ ગયું. ચાલો, 1/2 કાર્બનની સંખ્યા કેટલી છે આમાં? 4. તો કેટલા આવશે? 2 ગુણ્યા 4 plus 2 minus M. M એટલે મોનોવેલેન્ટ. મોનોવેલેન્ટ કોણ છે? હાઇડ્રોજન. એની સંખ્યા કેટલી છે? 8, એટલે અહીંયા આ માઇનસ 8. અને ટ્રાયવેલેન્ટની સંખ્યા છે જ નહીં, ટ્રાયવેલેન્ટ કોઈ છે જ નહીં, ત્રણ સંયોજકતા હોય એવા કોઈ છે જ નહીં, આમાં બે જ નંગ છે. તો ઓકે, તો સરવાળાનો દાખલો છે. 4 દુ 8 ને 2 10, 10 માઇનસ 8 બરાબર છે, 2 વધશે, કેટલા આવશે? 2, 2 બાય 2 1 આવશે. તો આનો ડીયુ કેટલો થશે? 1 થશે. આનો DU is equal to 1 થશે. ખ્યાલ આવ્યો? ડીયુ 1 થશે. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે, આટલી વસ્તુ જોવાની છે. તો આનું ડીયુ ડબલ બોન્ડ અનસેચ્યુરેશન 1 થશે, એટલે કે આમાં ક્યાંક એક ડબલ બોન્ડ હશે. આની શૃંખલા તમે લખો તો જો આનું ખરેખર બંધારણ લખીએ તો આવી રીતે થાય: CH3 CH2 CH double bond CH2. જોઈ શકો છો, 4 કાર્બન છે, 8 હાઇડ્રોજન છે, બરાબર છે? 8 હાઇડ્રોજન છે, એક ડબલ બોન્ડ હશે અથવા તો આવી શૃંખલા હશે, ચક્રીય શૃંખલા હશે. 4 કાર્બન ને 4 હાઇડ્રોજન છે, સોરી 8 હાઇડ્રોજન છે, બરાબર છે. તો આનો ડીયુ 1 છે. આ તમે જોઈ શકો છો. એક જ મિનિટ એસી હે. ચાલો, આનો ડીયુની તમે વાત કરી શકો છો. તો આવા બીજા ઉદાહરણ દોસ્તો આપણે લઈએ. ચાલો, C4H10O માટે ડીયુ, તો ચાલો આપણું સૂત્ર જ લખી દઈએ. આના ડીયુ માટેનું સીધું જ સૂત્ર મૂકું છું, બરાબર છે? 1/2 2 ગુણ્યા કાર્બનની સંખ્યા plus 2 minus M plus T. ચાલો, અહીંયા આવશે વેલ્યુ આપણે પુટ કરી દઈએ. 1/2 2 ગુણ્યા કાર્બનની સંખ્યા કેટલી છે? 4, ઓકે, પ્લસ 2 મોનોવેલેન્ટ પરમાણુ કેટલા છે? મોનોવેલેન્ટ પરમાણુ હાઇડ્રોજન છે, 10 છે, માઇનસ 10 પ્લસ ટી, ટ્રાયવેલેન્ટ 0 છે. આ જોઈ શકો છો. હવે અહીંયા 1/2 1/2, જો આની અંદરથી 4 દુ 8, 8 ને 2 10, 4 દુ 8 અને 2 10 જે છે, બરાબર છે. એટલે અહીંયા 10 માઇનસ 10, આ 0 થઈ ગયું અહીંયા, એટલે આ 0 આવશે. આનો ડીયુ 0 છે, એટલે કે આમાં ક્યાંય ડબલ બોન્ડ હશે જ નહીં. C4H10O જે છે એમાં ક્યાંય ડબલ બોન્ડ હશે નહીં. ચાલો, ડીયુ 0 છે. આની અંદર ડીયુ જે છે, સમઘટક હોય, સમઘટક એના બધાના ડીયુ સરખા હોય, સમઘટક હોય તેના, એટલે એ ખાસ ધ્યાન રાખજો. તો એના ઉપરથી ડીયુ નક્કી થાય છે અને એ ક્યારે અમુક વખત ડીયુ બદલાતા હોય છે, એ પણ ચેન્જ થતા હોય છે, એ આપણે જોવાનું હોય છે, બરાબર. C4H6 એનો ડીયુ કેટલો હશે? C4H6 માટે આપણું સૂત્ર જ મૂકી દઈએ, ડીયુ બરાબર, સીધી જ વેલ્યુ મૂકું છું, આ સૂત્ર તમારી પાસે છે જ, બરાબર છે. 1/2 2 ગુણ્યા કાર્બનની સંખ્યા કેટલી છે? 4, બરાબર છે. અને +2 +2, મોનોવેલેન્ટ કેટલા છે? 6 છે, -6, ટ્રાયવેલેન્ટ 0 છે, પતી ગયું. બસ આટલું જ કામ કરવાનું. 1/2, 4 દુ 8 ને 2 10, 10 માઇનસ 6 એટલે કેટલા આવશે? 4, 4/2 એટલે કેટલા આવશે? 2. આનો ડીયુ કેટલો થશે? 2 થશે, બરાબર છે. આમાં ગમે ત્યાં બે ડબલ બોન્ડ હશે અથવા એક ટ્રિપલ બોન્ડ હશે, ખ્યાલ આવ્યો ને? કે આ ચક્રીય શૃંખલાની એક ડબલ બોન્ડ હશે, એટલે આવું ગમે ત્યાં ડીયુ ટૂંકમાં 2 હશે, આવી રીતની રચના હશે આની, બરાબર છે. ચલો આની વાત કરીએ C8H10, C8H10 આના માટે સૂત્ર મૂકીએ આપણે, ડીયુ બરાબર 1/2 2 ગુણ્યા, જેટલી પ્રેક્ટિસ વધારે ને એટલું તમને વધારે આવડે, બરાબર છે. +2 માઇનસ એમ અને પ્લસ ટી, બરાબર છે. આ સિવાયના બીજા સૂત્રો, બીજા શોર્ટકટે આવે જ છે. એ એક શોર્ટકટ એવો છે કે એ બહુ સહેલો છે, આના કરતાંય સહેલો છે, પણ એમાં ઓક્સિજન ને સલ્ફર ને નાઇટ્રોજન ને એવા બધા પરમાણુ આપ્યા ને તો એ કવર ન થાય. પણ આ શોર્ટકટ મેં એવો લીધો છે કે એમાં બધી વસ્તુ કવર થઈ જાય. નાઇટ્રોજન વાળું આપ્યું હોય, ઓક્સિજન વાળું આપ્યું હોય, ફોસ્ફરસ વાળું સંયોજન આપ્યું હોય, બધા કવર થઈ જાય. નકર એક શોર્ટકટ એવો આવે છે કે એમાં ખાલી કાર્બન અને હાઇડ્રોજન હોય ને તો બે બે પરમાણુ હોય ને તો એના માટેની ગણતરી થાય છે. પણ એ શોર્ટકટ કરતાં આ એ દર વખતે એક જ યુઝ કરો, બરાબર છે. એ આના કરતાંય શોર્ટ છે, પણ એ ખાલી કાર્બન અને હાઇડ્રોજન હોય ત્યાં જ લાગુ પડે, આવા સંયોજનમાં લાગુ ન પડે. પણ આ તો ઓલ એન્ડ સોલ બધે જ લાગુ પડે, એટલે એક જ શોર્ટકટ યાદ રાખવાનું તમારે, બરાબર, ડીયુ નક્કી કરવા માટેનું. ચાલો 1/2, કાર્બનની સંખ્યા 2 છે, સોરી 4 8 છે, +2, મોનોવેલેન્ટ કેટલા છે? 10 છે અને +0. ઓકે, 8 દુ 16 અને 2 18, એટલે 1/2 અહીંયા કેટલા થશે? 18 માઇનસ 10, બરાબર છે, એટલે કેટલા આવશે? 8, 8/2 એટલે કેટલા આવશે? 4. આનો ડીયુ કેટલો થશે? 4 થશે. સિમ્પલ વસ્તુ છે. ફરી વખત પાછો અહીંયા ડીયુ આપણે લઈએ, 1/2, સૂત્ર મૂકેલું જ છે, 2 ગુણ્યા કાર્બનની સંખ્યા બે ગુણ્યા કાર્બનની સંખ્યા કેટલી છે? 7 છે. ઓકે, ચાલો, એના પછી આની અંદર પ્લસ ટુ અને માઇનસ એમ, એમ એટલે મોનોવેલેન્ટ. મોનોવેલેન્ટ કેટલા છે? 8 છે. 8 8 પ્લસ, બરાબર છે, મોનોવેલેન્ટ 8 છે, પ્લસ ટ્રાયવેલેન્ટ, ટ્રાયવેલેન્ટ 0 છે. ઓક્સિજન છે એ ડાયવેલેન્ટ છે. ડાયવેલેન્ટને પ્લસ એ નહીં કરવાના, માઇનસ એ નહીં કરવાના, ગણવાના જ નથી, બરાબર છે. ડાયવેલેન્ટ જેટલા હોય તેટલા, કોઈ લાગે વળગે નહીં. ચાલો, તો આની અંદરથી આપણે જોઈએ તો કેટલા થશે? 1/2, ઓકે, 7 દુ 14, 14 ને 2 16, 16 માઇનસ 8, ઓકે, એટલે કેટલા થશે? 8/2, એટલે કેટલા થશે? 4. આનું ડીયુ 4 આવશે. આમાં આનું ડીયુ 4 છે, આનું ડીયુ પણ 4 જ છે. આવી રીતે તમારે તૈયાર કરવાનું છે, પ્રિપેર કરવાનું છે, બરાબર છે. ચાલો, C4H7N, N આવ્યો, જો અલગ આવ્યું, ટ્રાયવેલેન્ટ આવ્યો, એવું એક પણ ઉદાહરણ આપણે લઈ લીધું. આપણે ડીયુ જે છે, હવે સૂત્ર નથી લખતા, બરાબર ને? 1/2 અહીંયા લખી દઉં, ચાલો ને, બે ગુણ્યા કાર્બનની સંખ્યા પ્લસ ટુ માઇનસ એમ અને પ્લસ ટી. ફટાફટ વહીવટ પૂરો થાય. 1/2, આની અંદર બે ગુણ્યા કાર્બનની સંખ્યા કેટલી છે? 4 છે. Okay, plus two minus M, M બરાબર કેટલા થશે? મોનોવેલેન્ટ 7 છે અને ટ્રાયવેલેન્ટ, નાઇટ્રોજન ટ્રાયવેલેન્ટમાં આવે, એ પ્લસ કરવાના. ટ્રાયવેલેન્ટની સંખ્યા, નાઇટ્રોજનની સંખ્યા કેટલી? 1, એટલે એક પ્લસ કરવાનો છે, એટલે કેટલા આવશે? 1/2, 4 દુ 8, 8 ને 2 10, 10 માઇનસ 7 પ્લસ 1, એટલે 11 માઇનસ 7 એટલે કેટલા આવશે? 4. 4/2 એટલે કેટલા આવશે? 2. આનો ડીયુ કેટલો થશે? 2 થશે. આ વસ્તુ આપી દીધી, આનો ડીયુ કેટલો થાય? તમે બે રીતે કરી શકો. આખી આ ચેનને તોડી નાખવાની છે, બરાબર? ચેનને તોડીને સિંગલ કરી નાખવાનું છે અને એના કરતાં તમે ક્યાંક એમાં ભૂલ પડી જાય તમને, પણ બહુ સીધો રસ્તો કહો તો ને તો આનું અણુસૂત્ર લખી નાખો તો તમને ફટાફટ ખબર પડી જાય. આનું અણુસૂત્ર કેમ? કેટલા કાર્બન છે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 કાર્બન છે, C8 છે. બહુ સિમ્પલ વસ્તુ તમે જોઈ શકો છો. 8 કાર્બન છે. હાઇડ્રોજન કેટલા છે? હવે દરેક કાર્બન છે ને બીજા 3 કાર્બન સાથે જોઈન્ટ થયેલો છે. દરેક કાર્બન બીજા 3 કાર્બન, એટલે દરેક કાર્બન સાથે એક હાઇડ્રોજન હશે. એટલે જેટલા કાર્બન છે ને એટલા જ હાઇડ્રોજન છે, એટલે હાઇડ્રોજન પણ 8 જ છે. તો આ શું મળી ગયું તમને? આણ્વીય સૂત્ર મળી ગયું, આણ્વીય સૂત્ર મળી ગયું. આ બસું છે, બંધારણીય સૂત્ર છે, બરાબર? આ શું હોય એટલે તમને આ સૂત્ર લાગુ પાડી દઈએ. ડીયુ શોર્ટકટ, ડીયુ બરાબર 1/2, બે ગુણ્યા કાર્બનની સંખ્યા, કાર્બનની સંખ્યા કેટલી આવશે? 8 આવશે. ચાલો, પ્લસ 2 હા, એના પછી મોનોવેલેન્ટ, મોનોવેલેન્ટ કેટલા છે? 8 માઇનસ 8, ટ્રાયવેલેન્ટ 0 છે. ઓકે, 1/2, 8 દુ 16, 16 અને 2 18, 18 માઇનસ 8 એટલે કેટલા આવશે? 10/2, એટલે કેટલા આવશે? 5. તો આનો ડીયુ 5 થાય, આનો ડીયુ 5 થાય. એટલે આ સૂત્ર છે ને એવરગ્રીન છે, બધે જ લાગુ પાડી શકાય. એટલા માટે તમને મેં આ શોર્ટકટ કરાવ્યો છે. એ સિવાયનો મેં તમને કીધું ને, આના કરતાં એક નાનું શોર્ટકટ પણ આવે, એ માત્ર ખાલી કાર્બન અને હાઇડ્રોજન હોય તો જ લાગુ પડે. આવા નાઇટ્રોજન ને એવું બધું હોય તો લાગુ ન પડે પાછું. એટલા માટે મેં તમને આ શોર્ટકટ આપ્યો છે. એટલે મસ્ત આની પ્રેક્ટિસ કરજો, આવા બંધારણ તમારે લખી નાખવાના, પછી એનો ડીયુ ફાઇન્ડ કરવાનો છે તમારે. એટલે આવી પ્રેક્ટિસ જેટલી વધારે તેટલું સારું પડશે. એટલે ડીયુ જે છે તમને પરફેક્ટ આવડી જવો જોઈએ કે આવે ડીયુ તો વાંધો આવે નહીં તમને, બરાબર છે? ચાલો, આ ગણતરી કરી લો અને લખી લો, વ્યવસ્થિત રીતે લખી લો. ચાલો, thank you very much, thank you. ચાલો, નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ચલરૂપકતા ટોટોમેરિઝમની વાત કરશું. ચાલો.